એક નૂતન અભિગમ સાથે અખંડ રામાયણ પાઠનું આયોજન શ્રી રાધાકૃષ્ણ મંદિર નાગવા ખાતે કરવામાં આવ્યું. નાગવાના ઓપન લાઇબ્રેરી એટલે કે ખુલ્લા પુસ્તકાલય હોલમાં ચૈત્રી નવરાત્રિના નવ દિવસ ચોવીસ કલાકમાં એક રામ પારાયણ એવી નવ પારાયણ થઈ હતી. પુસ્તકાલયમાં જ રામચરિત્ર માનસનું પઠન થાય, આથી વિશેષ મહત્વ અને સન્માન બીજું પુસ્તકાલયનું શું હોય? વિશેષ નવતર પ્રયોગ કે આ રામાયણ પાઠ કરવા માટે વ્યાસપીઠના નિયમો સાથે શુદ્ધિકરણ કરીને કોઈ પણ વ્યક્તિ વ્યાસપીઠ પર બેસીને રામચરિત્ર માનસનું પઠન કરી શકે. કથાના શુભ પ્રારંભ દિવસે મહાનુભાવોએ વ્યાસપીઠ પર બેસી રામાયણનું પારાયણ કર્યું હતું. કોઈપણ પ્રકારના ભેદભાવ વિના ઉત્કૃષ્ટ વાચકને તક આપવી એવો આ પ્રથમ પ્રયાસ છે, જે સમાજ માટે દીવાદાંડી સમાન સાબિત થાય છે. આ અખંડ પાઠનું પઠન અયોધ્યાથી સિદ્ધિ સાધુઓ અને શાસ્ત્રીઓ સતત ચોવીસ કલાક કરી રહ્યા હતા. આ અખંડ રામાયણના પાઠ સમાપન અગિયાર કુંડી શ્રી રામયજ્ઞની સાથે એકાવન દંપતી પૂજામાં ભાગ લીધો હતો. નાગેશ્વર ફિલ્મ પ્રોડક્ટ્સ રામધર ઉના નિર્માતા લુંભાભાઈ વાજા અને વીરુબેન લુંભાભાઈ પરિવારના અખંડ રામાયણ પાઠના મુખ્ય યજમાન શ્રી છે, જેનું આયોજન શ્રી રાધાકૃષ્ણ મંદિર દ્વારા કરવામાં આવ્યું.
માનસિંહ બામણિયા. ચૈત્ર માસના નવરાત્રિના પ્રથમ નોરતાથી સતત નવ દિવસ સુધી શ્રી રામાયણ પાઠનું આયોજન કરવામાં આવ્યું. આ અખંડ રામાયણ શ્રી નાગેશ્વર ફિલ્મ પ્રોડક્શન લામધાર લુંબાભાઈ વાજા તરફથી આ નવરાત્રિના અખંડ આયોજનમાં આજ રામનવમીના દિવસે અગિયાર કુંડી યજ્ઞનું નિર્માણ થયું, જેમાં પિસ્તાલીસ જોડા બેસી અને આ યજ્ઞ સંપન્ન થયો. આજ દિને આ રાધાકૃષ્ણ મંદિરની અંદર દર વર્ષે આવી જ રીતે દરેક ઉત્સવને ઉજવવામાં આવે છે. સાથે સાથે મોટી સંખ્યામાં આજે ભક્તગણ હાજર રહ્યા અને પ્રસાદ પણ લીધો છે. મંદિરની ખાસ વિશેષતા એ કે આ મંદિરની અંદર સતત લોકોની આસ્થા અને શ્રદ્ધા કાયમ માટે ટકી રહી છે અને આસ્થાના પ્રતીક સમા આ શ્રી રાધાકૃષ્ણ મંદિર નાગવા મુકામે આયોજન શ્રી રાધાકૃષ્ણ મંદિર નાગવા ગામ સમસ્ત થઈ રહ્યું છે અને હર વખતે આવા આનંદમય ઉત્સાહનું નાગવા ગામ કરી રહ્યું છે, જેનો અમને આનંદ છે. જય સિયારામ.